આજે અષાઢી બીજના રોજ સુરતમાંથી અલગ અલગ સાત જગ્યાએથી રથયાત્રાનું આયોજન કરાયું હતું જેમાં ગોળિયા બાવા મંદિરેથી નીકળેલી રથયાત્રામાં ભક્તો ઉમટી પડ્યા હતા સુરતમાં હર્ષોલ્લાસ સાથે દર વર્ષે અષાઢી બીજના રોજ ભગવાન જગન્નાથની રથયાત્રાનું આયોજન કરાયું છે ત્યારે સુરતના મૈરપુરા ખાતે આવેલ બાવા મંદિર ખાતેથી ભવ્ય રથયાત્રા નીકળી હતી પચાસ વર્ષથી મૈરપુરામાં બાવા મંદિરેથી રથયાત્રાનું આયોજન કરાયું છે જેને લઈ મોટી સંખ્યામાં ભક્તો રથયાત્રામાં જોડાયા હતા અને ભગવાન દર્શન કર્યા હતા ભગવાન કૃષ્ણના જન્મ પછી જે પરંપરા થઈ જે આપણી સંસ્કૃતિ જે આપણી પૌરાણિક જે સનાતન ધર્મ અને એમાં અષાઢી બીજ નું મહત્વ સમગ્ર કચ્છ જિલ્લો આજે જ્યાં સંસાર માં રહેતા હોય ત્યાં કચ્છી ભાઈઓ આજ આજનો એમનું નૂતન વર્ષ અભિનંદન હું આ તમામ કચ્છી ભાઈઓને નૂતન વર્ષ અભિનંદન પાઠવું છું સાથે સાથે સમગ્ર ભારત વર્ષમાં સૌથી મોટી જગન્નાથ યાત્રા પુરીમાં અમદાવાદમાં અનેક શહેરોમાં મહાનગરોમાં પૂરા હિન્દુસ્તાનમાં આજે ભગવાન કૃષ્ણ બલરામ સુભદ્રા જે રીત રિવાજ જે પરંપરા છે કે નગર ચર્ચા માટે નગર યાત્રા કરે છે અને એમાં એ નગર ના જનોને આશીર્વાદ આપે છે આપણે સૌ પ્રાર્થના કરીએ કે સુરત મહાનગર ના પંચોતેર લાખ લોકોને ભગવાન જગન્નાથ ભગવાન કૃષ્ણ ભગવાન બલરામ સુભદ્રા એ આપણે સૌને તંદુરસ્ત રાખે આરોગ્ય બક્ષે અને આપણા સૌના જીવનમાં समृद्धि ये भी भगवान ने प्रार्थना आगे आगे हो आप लोग से इस साइड जो है वो चलो आज अषाढ़ी बीच के दिन भगवान श्री जगन्नाथ जी की रथ यात्रा जो है स्टार्ट होने जा रही है और अपने शहर में कुछ सात जितनी रथ यात्रा निकलती है जिसमें अपने आज मुख्य र... रथ यात्रा अपने स्टेशन से चालू होके गिरपुरा जो मंदिर की जाएगी लाखों की संख्या में लोग जो है दर्शन करने के लिए आएंगे रथ आएंगे तो मैं सभी को जो है हमारे सूरत शहर पुलिस परिवार की तरफ से सभी की जिंदगी में भगवान का रथ आपका जो तमाम आप घर परिवार लोग सुखी रहे उसका रथ हरदम साल भर रहे ऐसे में शुभेक्षा भी देता हूँ और भगवान से विनती भी करता हूँ जय हिंद

પૂરા બ્રહ્માંડ માટે પ્રાર્થના કરી રહ્યો છો કે ભગવાન દરેકને સુખ પ્રાપ્ત થાય હિન્દુ ધર્મ હિન્દુ એટલે અહિંસકતા હિન્દુ હિન્દુ એટલે પ્રેમ દયા જીવો નું રક્ષણ કરવું આ બ્રહ્માંડ ની અંદર આ વાણી ગુંજી રહી છે પૂરા વિશ્વ ની અંદર હરે રામ હરે કૃષ્ણ નો નારો ગાંધી ગુંજી રહ્યો છે ત્યારે

આજે શ્રેષ્ઠ છે આજે નગર દરેક નગરજનો પોતે છેરીય ગલીઓમાં સાક્ષાત ભગવાનના દર્શન માટે નીકળી નીકળી રહ્યા રહ્યા જોવા માટે છે ત્યારે હું એ ભક્તોને વંદન કરું છું કે મારું સુરત મારું ગુજરાત ભારત અને સમગ્ર સૃષ્ટિ શ્રેષ્ઠ બને એમના આરોગ્ય બને તંદુરસ્ત બને એ જ અભ્યર્થના સૌને જય શ્રી કૃષ્ણ